નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરામાં ગત મોડી રાત્રે નશામાં ધૂત ચાલકે સર્પાકાર કાર હંકારી હતી. આસપાસમાં કોઈ નહોતું એટલે અકસ્માત ટળ્યો હતો, પણ પાછળના વાહન ચાલકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. વડોદરામાં ગત મોડી રાત્રે અલકાપુરી વિસ્તારમાં મોટી દુર્ઘટના બનતા અટકી હતી. નશામાં ધૂત ચાલકે અચાનક કાર સર્પાકાર રીતે ચલાવતા પાછળથી આવતા વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા હતા. બાદમાં કોઈએ કાર ચાલકને સહેજ આગળ જતા અટકાવ્યો હતો અને બાદમાં તેને કારમાંથી ટેકો આપીને બહાર કાઢ્યો હતો. તે સમયે કાર ચાલકના બોલવા કે ચાલવાના કોઈ જ હોશ રહ્યા નહોતા. આખરે અકોટા પોલીસ મથકમાં જવાનને નશામાં ધૂત કાર ચાલકને સોંપી દીધો હતો. કાર ચાલક અમદાવાદથી નીકળ્યો હોવાનું અને મૂળ સુરતનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ગત રાત્રે શહેરમાં લોકોના જીવ તાળવે ચોંટી જાય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અલકાપુરી વિસ્તારમાં એક કાર ચાલકે અચાનક જ રોડના એક છેડેથી બીજા છેડા સુધી સર્પાકાર હાંકી હતી. તે સમયે કોઈ આસપાસ નહોતું, જેથી અકસ્માત ટળ્યો હતો. આ અંગે પાછળથી આવતા વાહનોનું ધ્યાન જતા તેઓએ તેનો પીછો કર્યો હતો અને થોડાક અંતરે સલામત રીતે તેને આંતરીને કાર રોકવામાં આવી હતી. કારને રોકીને તેમાંથી ચાલકને બહાર કાઢતા તે ચિક્કાર નશાની હાલતમાં જણાઈ આવ્યો હતો. ચાલકના પોતાના બોલવાના કે ચાલવાના કોઈ જ હોશ રહ્યા નહોતા, છતાં પણ તે જે રોડ ઉપર જ હાંકી રહ્યો હતો. કાર ચાલકને રોકીને લોકોએ તેને અકોટા પોલીસ મથકના જવાનોને સોંપ્યો હતો. કાર ચાલકનું નામ કાળુભાઈ જોધાભાઈ સાટિયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તે અમદાવાદથી જ દારૂના 4 પેક મારીને નીકળ્યા હોવાનું વાયરલ વિડીયોમાં જણાઈ રહ્યું છે. આરોપી સામે અકોટા પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે.